આપનો પહેલો પ્રશ્ન, નીચે ચારમાંથી કયું પ્રાણી દૂધ આપે છે? એ સાપ, બી ગાય, સી મગર, ડી માછલી. સાચો જવાબ બી ગાય. આપનો બીજો પ્રશ્ન, રણમાં રહેતું પ્રાણી કયું છે? એ ઊંટ, બી હાથી, સી ભેંસ, ડી બકરો. સાચો જવાબ એ ઊંટ. આપનો ત્રીજો પ્રશ્ન, કયું પ્રાણી ઝાડ પર ચઢવામાં નિષ્ણાત હોય છે? એ વાંદરો, બી ગાય, સી ઘોડો, ડી હાથી. સાચો જવાબ એ વાંદરો. આપનો ચોથો પ્રશ્ન, કયું પ્રાણી પોતાનો રંગ બદલી શકે છે? એ સાપ, બી છીપકલી, સી કાચબો, ડી દેડકો. સાચો જવાબ બી છીપકલી. આપનો પાંચમો પ્રશ્ન, કયું પ્રાણી રાત્રે જાગે છે? એ બિલાડી, બી ઘોડો, સી ઘુવડ, ડી ગાય. સાચો જવાબ સી ઘુવડ. આપનો છઠ્ઠો પ્રશ્ન, કયું પ્રાણી પાણીમાં અને જમીન પર બંને જગ્યાએ રહે છે? એ કૂતરો, બી દેડકો, સી બિલાડી, ડી ઘોડો. સાચો જવાબ બી દેડકો. આપનો સાતમો પ્રશ્ન, સૌથી બુદ્ધિશાળી પ્રાણી કયું માનવામાં આવે છે? એ કૂતરો, બી ગાય, સી ડોલ્ફિન, ડી ઊંટ. સાચો જવાબ સી ડોલ્ફિન. આપનો આઠમો પ્રશ્ન, કયું પ્રાણી રાત્રે જાગતું રહે છે? એ કાગડો, બી ઘુવડ, સી મોર, ડી કબૂતર.
સાચો જવાબ બી ઘુવડ. આપનો નવમો પ્રશ્ન, સાપ કઈ રીતે સાંભળે છે? એ કાનથી, બી આંખથી, સી જમીનના કંપનથી, ડી નાકથી. સાચો જવાબ સી જમીનના કંપનથી. આપનો 10મો પ્રશ્ન, કયું પ્રાણી સૌથી વધુ ઊંચે કૂદી શકે છે? એ ઘોડો, બી વાઘ, સી કાંગારૂ, ડી હરણ. સાચો જવાબ સી કાંગારૂ. આપનો 11મો પ્રશ્ન, કયું પ્રાણી સૌથી ધીમું ચાલે છે? એ કાચબો, બી સસલું, સી ઘોડો, ડી કૂતરો. સાચો જવાબ એ કાચબો. આપનો 12મો પ્રશ્ન, કયું પ્રાણી પાણી પીધા વગર ઘણા દિવસ રહી શકે છે? એ હાથી, બી ગાય, સી ઊંટ, ડી કૂતરો. સાચો જવાબ સી ઊંટ. આપનો 13મો પ્રશ્ન, કયું પક્ષી પાછળ તરફ ઉડી શકે છે? એ કાગડો, બી ચકલી, સી હમિંગબર્ડ, ડી મોર. સાચો જવાબ છે સી હમિંગબર્ડ. આપનો 14મો પ્રશ્ન, કયું પ્રાણી પોતાની પૂંછડી કાપી નાખે તો ફરી ઉગાડી શકે છે? એ સાપ, બી ગરોળી, સી ઉંદર, ડી દેડકો. સાચો જવાબ બી ગરોળી. આપનો 15મો પ્રશ્ન, કયું પ્રાણી સૌથી વધારે ઊંઘે છે? એ ઘોડો, બી સિંહ, સી ગાય, ડી હાથી. સાચો જવાબ બી સિંહ.